અને એટલો બધો મનસુખ રાઠોડ હોય, બરોબર, તો નંબર કેમ નથી મૂકતો? તો મૂર્ખા એને ફોન કરે છે અને વાયરલ ઈ કરે છે, બરોબર? તો એનામાંથી શું કહેવાની પણ કઈ જરૂર નથી, બરોબર? એ બધા મૂકે છે, રિયાલિટી જોવા જાવ તો કશું નથી, બરોબર? કામની મોટા મોટા ધતિંગ ને ભવાડા કરે છે, બરોબર? યુટ્યુબની અંદર રિયાલિટીમાં કશું નથી. મેં તો ઘણા લોકોને ફોન કર્યા, બરોબર?
નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ ઉપર. તો મિત્રો, મનસુખભાઈ રાઠોડને લઈને અનિલ શેખલિયા કે જેને મનસુખ રાઠોડ સાથે ફોન ઉપર પણ વાત કરી હતી અને મનસુખ રાઠોડ તેમજ નાગદાન આહિર સાથે પણ અનિલ શેખલિયાની વાત થઈ હતી, જેની અંદર મિત્રો બંને જોડે આ નાગદાન આહિર તેમજ મનસુખભાઈ રાઠોડ જોડે અનિલ શેખલિયાની જે વાત થઈ જેની અંદર ઉગ્ર વાતચીત થઈ હતી. ત્યારબાદ મિત્રો અનિલ શેખલિયા જે છે જેની પર ભરત મારુ નામના એક વ્યક્તિનો અમદાવાદથી ફોન આવ્યો છે. મિત્રો ભરત મારુનું કહેવું છે કે મનસુખ રાઠોડ લોકોની મદદ કરે છે, જ્યારે બીજી બાજુ અનિલ શેખલિયા આ વાતનો તદ્દન ઇનકાર કરે છે અને કહી રહ્યા છે કે મનસુખ રાઠોડ જે કરે છે એ તદ્દન ખોટું હોય છે અને જો સાચું હોય તો તે મારી સાથે લાઈવ કોન્ફરન્સ કરે તેમજ વિડીયોના માધ્યમથી પણ લોકોના નંબર જાહેર કરી તો જેનેથી લોકોને અવેર થાય કે ખરેખર મનસુખ રાઠોડ લોકોની મદદ કરે છે કે કેમ. તો મિત્રો આ બાબતને લઈને તમારું શું માનવું છે કે મનસુખભાઈ રાઠોડ ખરેખરથી લોકોની મદદ કરે છે કે પછી અનિલ શેખલિયા કહે છે એ વાતમાં કેટલો દમ છે? મિત્રો તમારા વિચારો ચોક્કસથી કોમેન્ટ કરીને જણાવજો. એ પહેલાં મિત્રો ચેનલ ઉપર નવા છો તો ચેનલને હાલ જ સબસ્ક્રાઇબ કરી દેજો અને બાજુમાં આપેલું બેલ આઇકન પણ દબાવી દેજો.
હું અમદાવાદથી ભરત બોલું.
પૂરું નામ આપો ને.
અમદાવાદથી ભરત મારું.
ભરતભાઈ પણ આગળ.
અરે ભરત મારું તો કીધું, અમદાવાદથી.
અચ્છા, ભરત મારું, બોલો.
થઈ શું
હમ ફ્રી જ છું, બોલો ને.
તો વાત કરું એમ. આ તો રાત થઈ ગઈ છે એટલે કદાચ એમ.
બોલો ને.
હા, ઓલો મનસુખભાઈ બારાનું, મનસુખભાઈ કોઈની મદદ નથી કરતા એવું તમે કીધેલું.
હમ તમારા મોઢે કહું છું, નથી કરતા.
સારું, હા એ તો બરાબર છે. હવે જસદણનો એક કિસ્સો આવ્યો છે
હમ હા
દેવી પૂજક સમાજનો.
હા
જો કે તમે જોયું જ હશે યુટ્યુબમાં, કદાચ ન જોયું જોઈ લેજો.
ના સાહેબ, હું જોતો નથી, મારી આદત નથી.
હા, જોતા ન હોય. હા, હું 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 ભાઈ તમને એ જ કહેવા માંગુ છું ને.
કારણ કે હું એમાં યુટ્યુબમાં પૈસા થોડી કમાવા આવ્યો છું.
અરે હું એમ કમાવાની ક્યાં તમને વાત કરું છું કે તમે કમાવશો.
હમ હમ હા તો બોલો કે.
હું તમે એમ કહો છો કઈ મદદ નથી કરતા, તો હું તમને એવું કહેવા માંગુ છું કે જસદણનો બનાવ બન્યો છે લાતી પ્લોટનો, છોકરીને મર્ડર કરી નાખેલ છે, તો એમની મદદ કરો ને તમે.
હમ હમ હા, કોનું કોનું મર્ડર કરી નાખ્યું?
છોકરીનું
કોને કરી નાખ્યું?
એના ઘરવાળાએ.
અચ્છા, એને ઘરવાળાએ મર્ડર કરી નાખ્યું.
દો ને નંબર.
નંબર હું દઈ, હું તમને પૂરું એડ્રેસ આપું છું, તમે રહ્યો છો ક્યાં?
પણ નંબર આપો ને, નંબર આપો ને.
મારી વાત સાંભળો ભાઈ, નંબર મારી ઘરે નથી.
ને પણ નંબર આપો, હું જાણું તો વિગત તો મારે જાણવી પડે ને.
ત્યાં
એમ ડાયરેક્ટ ક્યાં હોય ને ઘરે પોગી જાઉં. નંબર આપો તો વિગત જાણું, બરાબર.
હું આ છે અમદાવાદ અમદાવાદથી જસદણ આવું, તમે ત્યાંથી જ્યાં રહેતા હોય ત્યાંથી જસદણ આવો, આપણે બે થઈને ગોતવી.
હું સુરત છું.
એમાં ક્યાં કોઈ ઓલું છે?
એટલે તમને તો ઇન્ફોર્મેશન કોને આપી? હવામાં તીર ફેંકો છો કે?
આમાં તીર નથી ભાઈ, મેં તો યુટ્યુબમાં
તો તમને કોઈ ફોન નંબર વગર તો તમને ઇન્ફોર્મેશન એવું તો કોને આપી દીધી? એ પેલા કયો ને મને કે ભાઈ ત્યાં મર્ડર થયું છે.
હું એ વ્યક્તિ કઈ છે.
એવું હોય તો હું કાલ ત્યાંના પોલીસ સ્ટેશને ફોન કરું, બરોબર, કે કોઈ મર્ડર થયું છે, મને અમદાવાદથી ફોન આવ્યો હતો, બરોબર.
હા હા હા, તમે ફોન કરી શકો છો તમ તારે પોલીસ સ્ટેશનમાં, એમાં કોઈ મને ના નથી, બરાબર.
હમ
જસદણની છોકરી છે અને કંઈક ગોંડલની આજુબાજુમાં કંઈક આ રહેશે, કંઈક ગામનું નામ દીધું પણ મને કંઈ બહુ ખ્યાલ ન રહ્યો.
હમ
અને એ જયપુર કે એવું કંઈક એ બાજુ રહેતા હતા, હું ગુજરાત બહાર,
હા
બરાબર.
હા હા
એટલે તો એમને તમે જાણ કરી શકો છો કે અથવા પૂછી શકો છો શું છે શું નહીં, મેં કાલે એમની મદદ કરો ને.
મેં તમને કીધું તો ખરા, નંબર આપો, હું વાત કરું, જાણું, માહિતી જાણું, કારણ કે હું એમ કોઈને કોને ગાંડા કોને ધુબકો નથી મારી દેતો. સાંભળો મારી વાત, હું ડાયરેક્ટ ધુબકો નથી મારતો.
ગાંડા ઘોડે
હું પેલા કે ને ઓલા કહેતા નથી કે તેલ જોવું, તેલની ધાર જોવું, એ પછી હું કોઈ બોલું.
તમારી હાથે છે, તેલ દો તેલની ધાર દો. હું હોતે ને આવું છું ને ખુદ અમદાવાદથી જસદણ.
કોણ? પણ નંબર આપવામાં તમને શું વાંધો છે? મને હું તમે મને નંબર આપો, હું વિગતો, મારી વાત સાંભળો ભાઈ, તમે મને નંબર આપો, હું એની વિગતો જાણું, પછી એવું કાંઈક એવું લાગશે કે ના જવા જોગ છે, બરોબર, તો તમ તારે હું તમને સામે જ ફોન કરીશ કે આવો આપણે બંને જઈએ.
એમના
મને શું પ્રોબ્લેમ છે?
એવું હું તમને શું કહું છું,
આપણે બંનેને હારે બે પાંચ લોકોને પણ લઈને જઈશું, બરોબર. બનતી આપણે એ લોકોની મદદ પણ કરશું. એવું લાગશે તો ત્યાંના પોલીસ સ્ટેશને રજૂઆત કરવાની થાય તો આપણે રજૂઆત પણ કરશું, કેમ ન કરી શકીએ?
ના ના એ બધું થઈ શકે, એનું કોઈ એવું ના,
બરાબર થાય. પણ આમાં મેં તમને કીધું ને, તેલ જોવું ને તેલની ધાર જોવું, હું કોઈને કોઈને ડાયરેક્ટ કૂદકો નથી મારી દેતો.
પણ હું તમને કહું છું ને તમે યુટ્યુબમાં જોવો ને એ અને એ
કોણ યુટ્યુબ સાહેબ, યુટ્યુબના ફેંકવાનું કામ છે. રિયાલિટી શું છે, યુટ્યુબ શું છે ને એ જે તમને નહીં ખબર હોય.
કરતો
કદાચ તમે મનસુખ રાઠોડનો વિડીયો જોયો હશે, એમાં જ છે ને એવું કઈ?
પણ એફઆઈઆર કે કેસ કરી નાખો, કેસ કરી નાખો કે આ વાત ખોટી છે.
કોણ કોણ?
તમે મનસુખ રાઠોડમાં મનસુખ રાઠોડ અરે તમે જાણો છો જાણો છો જાણો છો કે આ ફેક છે.
હું શું લેવા કરું? શું લેવા કરું? શું લેવા? જે લોકો મૂર્ખા તેને એને ફોન કરે છે, જે મૂર્ખ હોય એને ફોન, એ મૂર્ખ મૂર્ખા એને ફોન કરે છે અને વાયરલ ઈ કરે છે, બરોબર. તો એનામાંથી એનામાં એને એને કઈ કહેવાનો વિકલ્પ જ છે નહીં.
બરાબર? એને કંઈ કશું કશું કહેવાની પણ કંઈ જરૂર નથી, બરાબર? એ બધા મૂકે છે, રિયાલિટી જોવા જાવ તો કશું નથી, બરાબર? કામની મોટા મોટા ધતિંગને ભવાડા કરે છે, બરાબર? યુટ્યુબની અંદર રિયાલિટીમાં કશું નથી. મેં તો ઘણા લોકોને ફોન કર્યા, બરાબર? અને એટલો બધો મનસુખ રાઠોડ હોય, બરાબર, તો નંબર કેમ નથી મૂકતો? તો ગમે એ લોકો ફોન કરીને ઇન્ફોર્મેશન જાણે, કેમ નથી મૂકતો? શેનો ડર છે? ઓ મૂકી દે ને નંબર કે ભાઈ આ વ્યક્તિનો મને ફોન આવ્યો હતો, મને જેનો ફોન આવે હું નંબર મૂકી દઉં છું, બરાબર? તો કોઈ જાણે તો ખરા, બનતી એ લોકોને હેલ્પ કરે, મદદ કરે, બરાબર?
મારી મારી
તો એ વ્યક્તિ નંબર કેમ નહીં મૂકતો?
મારી વાત સાંભળો, તમે જેટલા ફ્રી હોય ને એટલા સામનો માણસ ફ્રી ન હોય.
એટલે એ માટે જ હું તમને કહું છું, એ માટે જ હું તને કહું, શું લેવાના હોય, શું લેવાના હોય?
સામનો માણસ ફ્રી,
આ વ્યક્તિને ફોન કરીને રેકોર્ડિંગ વાયરલ કરવાનું, વાયરલ કરવાનો ફ્રી છે, બરાબર?
માણસ મજૂરી કરતો હોય.
પોતાની ઇજ્જતનો ભવાડો કરવામાં ફ્રી છે, બરાબર? પણ એક ફોન ઉપર કોઈ વ્યક્તિ ફોન કરે તો એની હારે વાત કરવામાં ફ્રી નથી.
એમ નહીં, કોઈ પણ માણસ હોય, કામ ધંધા વાળો હોય એ.
કોણ કામ, બધાને કામ ધંધા હોય સાહેબ, મારે કામ ધંધો નથી, મારે કામ ધંધો, મારે કે મનસુખ રાઠોડ ગણે કે મારે ઘરે બેઠા ડોલર તો આવતા નથી યુટ્યુબમાંથી.
હા, એ તો વધારે યુટ્યુબની માહિતી તો તમને હોય, મને એટલી બધી માહિતી નથી.
મને તો ભાઈ એ તો એ જો ડોલર કમાવો એ વ્યક્તિ કરે છે, બરાબર? એને કોઈ ફોન કરે ને એનું એડિટિંગ કરીને કવર ફોટો બને ને એ લોકો વાયરલ કરે, બરાબર? એ કંઈક જે વ્યુઅર્સ આવે એના મુતાબિક કાંઈક એને પાંચ દસ ડોલર દિવસના મળે, દસ ડોલર મળે તો એ આઠસો રૂપિયા મળી ગયા, બરાબર?
હવે એ એટલી બધી એટલી બધી ભાઈ મને માહિતી નથી.
હા, તો એ કહું છું કે અમે જાણો સાહેબ, એ જાણો, બરાબર?
હા, તો મેં મારે મારે
ઘરે બેઠા વીસ ડોલર આવે તો પંદરસો રૂપિયાની એને આવક થઈ ગઈ, તમને શું ફાયદો? ઇજ્જત જવા વાળાની ઇજ્જત ચાલી ગઈ, આબરૂ જવા વાળાની આબરૂ વહી ગઈ, બોલવા વાળા બોલી ગયા, બરાબર? એ વ્યક્તિને પંદરસો રૂપિયા મળી જાય તો તમારે ને મારે શું, તમારે ને મારે કૂદવાનું,
એમ હું તમને શું કહું છું ભાઈ અનિલભાઈ, મારી વાત સાંભળો.
બરાબર? હા, એટલે હું સાહેબ એક જ વસ્તુ તમને શું પ્રેમથી કહું છું કે કોઈના પચીસ રૂપિયાના દાળિયા થવું કરતા એટલું એક વિચારાય કે અનિલ શેખલિયા યુટ્યુબમાં હતો જ નહીં, બરાબર?
હા
અનિલ શેખલિયા યુટ્યુબમાં હતો નહીં, પંદર સોળ દિવસથી કદાચ આવ્યો છું, અને આ વ્યક્તિ આનો વિરોધ કરે છે કેમ?
હા
એની પાછળનું કારણ તમને નથી જાણ્યું, બરાબર?
હવે મારી મારી વાત તમે એક એક જ ખાલી વાત,
એની પાછળનું કારણ નથી જાણ્યું, બસ તમારે ગાંડી ભક્તિ કરવી એલા.
ના ના ગાંડી ભક્તિની વાત નથી મિત્ર, મારી વાત તમે સાંભળો.
હમ
આ વાત આ બનાવ જસદણનો બન્યો છે કદાચ હું હું અરે
પણ હું કહું છું ને નંબર તો આપો, હું એનું કેને વેરીફાઈ મારે કરવું છે, મારે વેરીફાઈ કરવું છે.
અરે ભાઈ મારી વાત
તમને જેને કીધું હોય, બરોબર, કે બનાવ બન્યો છે, રિયાલિટી શું છે, સાચું છે કે ખોટું છે, મને એનો નંબર આપો, મારે વ્યક્તિ હારે વાત કરવી છે, બરોબર? મારે વ્યક્તિ હારે વાત કરવી છે, મારે વેરીફાઈ કરવી છે.
હું
ને હું તમને કહું છું ને જવા જોગ હશે ને તો હું તમને સામેથી ફોન કરીશ કે ભાઈ તરુણભાઈ આવો, આપણે ભરતભાઈ સોરી ભરતભાઈ આવો આપણે જઈએ, બરાબર.
હા ભરતભાઈ
જાણવા જોગ જે પણ આપણી મદદ કરવાની થશે મદદ પણ કરશું, બરાબર. આપણને જો એક જો કે આપણને યુટ્યુબમાંથી કંઈ નથી, આપણે તો મહેનત કરવા વાળા વ્યક્તિ છે, યથાશક્તિ પ્રમાણે આપણે લોકોને મદદ કરશું. જ્યાં ત્યાં જે તે અધિકારીને આપણે રજૂઆત કરવાની આપણે રજૂઆત કરશું, કેમ ન કરી શકીએ, બરાબર.
અનિલભાઈ, મારી વાત તો તમે સાંભળો, તો કોઈને બોલવાનો વારો જ તમે નથી આવવા દેતા યાર.
પણ પેલા જાણવાય, મેં તમને કીધું ને તેલ જોઈને તેલનો ધાર જોવાય.
હા હા, વાત પૂરી થઈ ગઈ.
હા બોલો તમે.
હવે તમે વાત પૂરી થઈ ગઈ તો હું એક શબ્દ કહું.
હા બોલો ને, એક ને બી કયો.
હા, હું હું કહું છું, તમે એક કદમ આ બાજુ હાલો કે ભાઈ જસદણમાં તમારી કદાચ ફેમિલી ગ્રુપ હોય, કોઈ આ તે ગ્રુપમાં હોય તો એને પૂછા તો કરી શકાય ને, એક કદમ તો હાલી શકો ને, એમ મારું કહેવાનું છે.
હમ પણ મારી વાત સાંભળો, મારી વાત સાંભળો, એમ નામ મારે કેમ કોઈને પૂછવું તારા ગામમાં મર્ડર થઈ ગયું, બરાબર.
હા, એ કંઈક આ વ્યક્તિ છે કંઈક બરાબર.
આ આ એવું તો છે ને કે ભાઈ કૂતરું મરી ગયું હોય, બરાબર.
હા,
એવી નાની તો વાત નથી, આ વાત છે મોટી.
તમે તમે છે ને ભાઈ, જે તમે જે વસ્તુ છે ને કહો છો ને મદદ કરવાની, મદદથી તમે ભાગો છો.
હમ બોલો ને ભાઈ. એટલે કોણ મતલબ કહું છું નંબર આપો, બરોબર. તમારે પેલા એ પરિવારના ઘરે હું જઈને બેસીશ,
અરે નંબર આપવાની ક્યાં જરૂર,
તમારી પેલી પણ નંબર તો આપો.
નંબર આપવાની વાત હું નથી.
તમે મનસુખ રાઠોડના વિડીયો જોઈને કીધું, મનસુખ રાઠોડને ફોન કરીને ના કહેવો કે ભાઈ નંબર આપો ને, અમારે વાત કરવી છે, અમારે વેરીફાઈ કરવું છે, સાચું છે ખોટું છે, તો પછી તમે મને નંબર આપો ને હું એને વાત કરી લઉં.
પાકું?
અરે હા, કેમ નહીં?
હાલો તો હું હાલો તો હું કાલે એને તમે કોન્ટેક્ટ કરાવું.
હા કાલે કાલે કરો, પ્રમદી કરો, પેલેથી ગમે ત્યારે કરો, બરોબર.
બનતાલીજી
હું તમ તાર હા
બનતાલીજી બનતાલીજી શું છે કે કાલ કે પરમ દી એવી રીતનું કરે છે, અત્યારે તો બહુ ઝાઝો ટાઈમ થઈ ગયો છે, એટલે મેં અરે ફોન નથી કરવો.
હા એટલે આ મર્ડરનો બનાવ કેટલા સમય પહેલાનો છે?
જાગતાય હોય ને સૂતાય હોય. હે,
મર્ડરનો બનાવ કેટલા સમય પહેલાનો છે?
પણ તમને ફોન નંબર આપે એટલે ડિટેલમાં બધું પૂછી લેજો.
તો તમને ખબર હશે ને, તમને તો જાણકારી તો હોય ને, તમે એનો વિડીયો જોયો છે, તમને જાણકારી તો હોવી જોઈએ ને, થોડી ઘણી ઇન્ફોર્મેશન આપો એટલે હું જાણી લઈશ, બરોબર.
એના મા બાપ છે જે કઈ. અરે પણ તમે કોઈ પણ કોઈ પણ હું તમને હું કહું છું,
બરોબર. મારા સોરી એ જસદણની અંદર મારા કો બે ત્રણ મારા મિત્ર મિત્રો પણ છે, બરોબર. એ કોરિયા, હા આ રાજકોટનું જસદણ, હા ત્યાં કોરિયા મારા બે ત્રણ મિત્રો પણ છે, હું એને પણ જાણીશ.
રાજકોટનું જસદણ હો, રાજકોટનું જસદણ. હા તો ભાઈ ત્યાં પૂછે.
પણ પેલા હું એને ફોન કરીને વાત કરીશ, પછી એના પાડોશીને પૂછીશ, તે પછી હું કરી ડાયરેક્ટ હું કોઈ કૂદી નથી પડતો, બરોબર.
હા હા, ના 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 ના, હા એ વાત
ડાયરેક્ટ હું કોઈની ઇજ્જત સરેઆમ નીલામ નથી કરતો, આ મારી આદત નથી ભાઈ, બરોબર.
તો પણ હું હું તમને શું કહું છું,
અને એ હું તો એવા કહું છું એ લોકોને શરમ વગર ના હોય, એ આને ફોન કરવાની જરૂર પડે. કાયદો કાયદાનું કામ કરે જ છે, બરોબર. એનો મતલબ સ્પષ્ટપણે એવું છે કે કાયદો કામ નથી કરતો, મનસુખ રાઠોડ કામ કરે છે,
પણ એ વાત માણસને પૂરો સંતોષ ન મળતો હોય ત્યારે જ ફોન કર્યો હોય ને એમ.
બરોબર. શું ના મળે, કેમ ના મળે, શું લેવા ના મળે, એ તમે કહો ને.
એ તો એને ખબર હોય ને, મને શું ખબર હોય?
હા તો એ એમ કહે છે કેમ મળે ને શું લેવા ન મળે ને શું લેવા ન થાય વસ્તુ.
એ ખાલી વિચારે ને, એનો તો તમે સ્વીકારી લો ને કે ભાઈ કાયદા કરતા મનસુખ રાઠોડ મોટો, એવું તો માની લો ને તમે.
નહીં નહીં, એવું હું જો હું તમને શું કહું,
તો કેમ તો તો તમે કેમ કહ્યું, તો તમે કહો ના એવું નહીં, તો એવું જ માની લો ને તમે કહો છો કે અમુક વ્યક્તિને કરાય, બરોબર? તો હું કાયદા કરતા મનસુખ રાઠોડ મોટો છે.
કાયદા કરતા થોડા મોટા છે, પણ હું તમને શું કહું છું કે કાયદાકીય જાણતા હોય એ માણસ પ્રશ્ન પૂછી શકે એમ.
શું એને કાયદાકીય જાણ, એને કાયદાકીય જાણ શું છે એ પેલા કયો ને.
એને એમ નથી. હું
હું કહું છું ને મારી લાઈવ ડિબેટમાં બેસાડો, એક પણ કાયદાકીય જાણકારી એને મળી જાય, સાચો સવાલ જવાબ કેમ તો વિડીયા બધા ડિલીટ કરીને ઘરે વયો જઈશ, બરાબર? તો તમે એવો ફોન કરો ને અનિલ શેખલિયા સાથે, અનિલ શેખલિયા આટલો બધો કૂદે છે તો એની સાથે યુટ્યુબમાં લાઈવ આવી જા, બરોબર?
તમને શું કહું છું ભાઈ,
કાયદાનો ખરેખર જાણકાર હોય આપણે એ પૂછીએ. હું તને બે ત્રણ સવાલ પૂછીશ, બરોબર? ખાલી એનો જવાબ આપી દો તો હું માની દઉં કે મનસુખ રાઠોડ બરાબર છે.
હું મારો
ના ના, કાયદાનો કે ને જાણકારી કે અભ્યાસુ માણસ છે કાયદાનો, બરોબર? આપણે એવું માની લઈએ, બરોબર? આ તો બે ત્રણ કલમો આવી જાય ને, બે ત્રણ કલમો આવડી જાય ને સાહેબ, તો એનો કાયદાનો જાણકાર ન કહેવાય,
વાત તમારી સાચી છે.
બરોબર? એક ફરફરિયા લખતા આવડી જાય, એક અરજી લખતા આવડી જાય, એક અરજી લખતા આવડી જાય, એક રજૂઆત કરતા આવડી જાય.
હું તમને શું કહું છું, હું તમે બોલવા તો દેતા નથી.
પણ હું તો એ જ કહું છું કે અરજી લખતા આવડી જાય, એક આવેદન આપતા આવડી જાય, અને બીજું નંબર કે એક થોડા બે ચાર કાયદાઓ જાણીતા, એને કઈ જાણકાર ન કહેવાય.
હવે હું બોલું કે ન બોલું?
હા બોલો ને, તમે બોલો.
તમે બોલવાનો દ્વારો નથી આવવા દેતા.
હું તો કહું ખોટું તો સાહેબ સાંભળતો જ નથી.
ખોટું હું નથી કહેતો. હું જો શું કહું છું ખબર, જે માણસ પાસે જેટલી બુદ્ધિ હોય ને એટલું માણસ કામ કરતો હોય, બરાબર?
હા હવે તમે મારી હમ હમ હા બોલો, એનો જવાબ હું દઉં પછી.
મારી બુદ્ધિ પ્રમાણે હું કામ કરતો હોય, તમારી બુદ્ધિ પ્રમાણે તમે કરતા હોય. તમે થોડુંક મારી કરતા વધારે ભણેલ હોય તો તમે એ પ્રમાણે કામ કરતા હોય, થોડુંક હું ઓછું ભણેલ હોય તો એ પ્રમાણે કામ કરતો હોય.
બરાબર. હા
એમાં કોઈ એવું નથી. અત્યારે કોઈ પણનું મર્ડર થઈ ગયું, કોઈ પણ કેસ થઈ જાય, એ બે વકીલ જ હોય આમાં, પણ એક વકીલ હારી જાય ને એક વકીલ જીતી જાય. જો એટલે એવું માની લેવું કે આ વકીલ નથી એવું માની લેવું.
હા હા એ તો એ તો સાચું છે, એ તો એ તો એ તો સાચું છે કે બેયનો અભ્યાસ એક જ હોય, બેમાંથી એક જીતવાના જ છે, બરાબર? એવું જ નથી કે બે જીતવાના.
હા
પણ રહી વાત બીજી, તમે જે વાત કરી ને વકીલની, તો વકીલને લડતા પણ આવડે.
હા હા
કદાચ તમે એસેમ્બલીના ડિસ્ટ્રિક્ટના એડવોકેટ જોયા છો, એ લોકો બધા ગુજરાતીમાં ને હામ હામી ડિબેટ કરી દે, બરોબર? રજૂઆત કરે. પણ ક્યારેક તમે હાઈકોર્ટમાં ગયા છો?
નહીં,
બરોબર? હાઈકોર્ટમાં જાઓ ને તો એના ઇંગ્લિશ લેંગ્વેજમાં તે રજૂઆત કરવી પડે, બરોબર?
હા, એ બધાને અલગ અલગ ભાષા હોય ને.
બરાબર. આ સાંભળો મારી વાત, ત્યાં એ જ લેંગ્વેજથી એને રજૂઆત કરવી પડે. ના પછી એસેમ્બલીના કોર્ટના એડવોકેટ કે ડિસ્ટ્રિક્ટ કોર્ટના વકીલો ન ચાલે, બરોબર? કારણ કે ત્યાંના હાઈકોર્ટના જ વકીલ એમાં ચાલે, બરાબર?
એટલે માણસ, હું તમને શું કહું છું અનિલભાઈ,
અને એ વાત છે કે જે વ્યક્તિને એક જ સમજી લો, જે વ્યક્તિને હરખી રીતે સન શાન છી ક્યાં લખવું ને લખવામાં જો ભૂલ પડતી હોય ને અભણ વ્યક્તિ જો એમ કહેતો કાયદાનો જ્ઞાની હોય તો હું નથી માનતો.
એ એવું હું તમને શું કહું છું, માણસ
બરોબર, એને બરોબર હરખી કોમેન્ટ નથી કરતા આવડતી. તો સાહેબ એ તમે વિચારો, કાયદાનું જ્ઞાન લોકોને કઈ રીતે આપી શકે? એનો મતલબ તો એક સાફ છે કે એને અરજી કરતા આવડે છે, એક આવેદન પત્ર આપતા આવડે છે, અને બીજું બે પાંચ કાયદાઓ જાણી ગયો એટલે પોતાની જાતને કાયદાનો અભ્યાસુ સમજે છે.
હાલો એ માની લીધું બરાબર મેં.
માની લીધું ને બસ તારે.
તો હું શું કહું છું, તમારી પાસે તો વધારે જ્ઞાન છે ને.
હા, હું તો કઉ છું ને કે મેં તો તમને કીધું ને કે તેલ જો, તેલની ધાર જો, અને જે તે સમયે જે તે અધિકારીને રજૂઆત કરવાનો સમય આવે ને તો જે તે અધિકારીઓની રજૂઆત પણ કરી શકાય. કેમ ન કરી શકાય?
સો વાતની એક વાત, મારો કાંઈ કહેવાનો મતલબ નથી. હું તમને એમના નંબર ઉગાડે, અરે એ એને હું છે ને એ વિડીયો તમારામાં નાખી દઈ, બરાબર?
પ્રોવાઈડ કરાવો, કઈ વાંધો નહીં, એના નંબર પ્રોવાઈડ કરાવો. મારે નથી જોવો, મારે નથી જોવો. હું એ બેન પાસે જઈશ, જે ભાઈ ને બેન જેનો બનાવ બન્યો ને, નહીં મારે એને પણ મારી વાત સાંભળો, ભાગવાની શું વાત?
જો જો તમે જો ભાગ્યા ભાગ્યા તમે તમારા તમે ભાગો છો ભાઈ.
મારી નંબર તમે મને નંબર આપો છો, મારે વિડીયો જોવાની શું જરૂર? જે કહાની જાણવી છે એની પાસે જાણી લઈશ, બરોબર? તો મારે વિડીયો જોવાની શું?
બનતા લગી એને મારો ફોન રિસીવ ન કર્યો તો
કોને
મનસુખભાઈ
કે એમને તમે એટલે એના ચાહક મિત્ર છો ને તમારો ફોન ન પડે, બહુ કહેવાય.
ભાઈ અરે ભાઈ સાહેબ મિત્રનું એવું કાંઈ ન હોય, ન એવું રિસીવ કરે અને એને એ ફ્રી હોય.
એમના ન હોય છે. વોટ્સઅપમાં પરપરી મોકલો, હું તમારો મિત્ર છું, તમારો ચાહક છું, તમને ફોલો કરું છું, તમારા વિડીયો હું તમારા હર વિડીયો જોઉં છું, મારે તમારે બે વાત કરવી છે, કેમ ન વાત કરે?
જો ભાઈ હું પેલા ના ના
મને તો ગમે વોટ્સઅપમાં કરે, હું તો હરે કોઈ વ્યક્તિનો ફોન ઉપાડું છું.
જો
અત્યારે શું સામાજિક બેજ ઉપર હતો ત્યારે ઉપાડતો હતો.
તમારી વાત સાચી છે. વોટ્સઅપ વોટ્સઅપ એટલું બધું હું વાપરતો નથી ને, હું એટલું બધું ભણેલ નથી મારો ભાઈ.
કાંઈ નહીં, બે ત્રણ વાર ફોન ઠોકમ ઠોક કરો, એકાદ વાર તો ઉપાડી લેશે.
હા એ તો કોશિશ હું કરીશ બરાબર, એમાં કોઈ હું ના નથી પાડતો બરાબર.
હમ
હવે જસદણ લાતી પ્લોટનું કહે છે, એમનું નામ દે છે, કહે તમે વિડીયો જોવામાં તમને શું તકલીફ છે?
પણ હું મારે તમે મને કાલ નંબર આપો છો તો મારે વિડીયો એના એને વ્યુઅર્સ મારે શું લાવ વધારવા જોઈએ, એનો વિડીયો મારે શું લાવ જોવો જોઈએ, બરાબર?
પણ એમાં હું તમને નાખું છું પછી એમાં એને ક્યાં વાંક છે?
પણ એ ચેનલ તો એની છે ને, તમે મને નંબર આપો છો મારે જે તે જાણવું છે એ વ્યક્તિ પાસે હું જાણી લઈશ ને, મારે વિડીયો જોવાની શું જરૂર છે?
તમે ભાગો છો.
માં ભાગું ક્યાં છે? હું કહું છું કે નંબર મને આપો, હું તો અત્યારે ફોન કરીશ. અત્યારે નંબર આપો તો અત્યારે તમને કોન્ફરન્સમાં રાખીને વાત કરીશ, મને શું વાંધો?
કોમ્પ્રેસમાં રાખીને હું નથી, હું એવું કહેવા માંગુ છું કે એમને તમે ન્યાય આપો એમ એમ મારું કહેવાનું છે.
પણ તમે મને વિડીયો મોકલો, તમે મને વિડીયો આપો અને એ વસ્તુ હું કરું, બરોબર? એના કરતાં હું ડાયરેક્ટ નંબર મને આપો એટલે હું ડાયરેક્ટ એની હારે વાત કરી દઉં. અથવા તો મનસુખ રાઠોડ એટલો બધો સાચો હે ને
તમે તમે તમારી તો વાત એમને તમારી તો વાત એવી થઈ કે તમે ફોન લઈને ત્યાં જાવ ને એની ભેગી મને વાત કરાવો, એ વાત કરી.
એવી ક્યાં મેં તમને કીધું? મેં તમારી પાસે નંબર માંગ્યો છે, નંબર માંગ્યો છે, નંબર માંગ્યો છે.
આમાં શું ફરક છે? લાંબો શું લાંબો શું ફરક રવા દીધો તમે?
એટલે નંબર માંગ્યો તો મનસુખ રાઠોડ ક્યાં એને કૂદીને એને ઘરે પોગી ગયો?
ઠેકડો મારીને ઘરે ભોગી ગયો.
મનસુખ એના ઘરે નથી પૂજ્યા પણ
એને તે નંબર એને ફોન કરીને એને રેકોર્ડિંગ વાયરલ કર્યું છે, એવું છે.
હા હા રેકોર્ડિંગ વિડીયો વતન વાયરલ કર્યો છે મેં આજ સવારે જોયો, બરાબર.
બરાબર. એને ટેલિફોનિકના માધ્યમથી વાત કરી છે, હું ટેલિફોનિકના માધ્યમથી વાત કરીશ અને એના ઘરે હું ઘરે નહીં બે બનવા જો જે પણ જરૂર પડશે, બરોબર, જ્યાં તે જે તે અધિકારીને આપણે રજૂઆત કરવાની થશે તો આપણે કરશું. કેમ અમારું સંગઠન એ માટે અમારા સંગઠન થ્રુ કરાવીશ, કેમ ન કરાવું?
હા એ તો બરાબર છે, એ તો જે થતી મદદ કરવી જ પડે, બરાબર.
બરાબર. અમારા પ્રમુખોને જો આવા લોકોનું ખખડાઈ આવા લોકોનું ખખડાઈ શકતો હોય તો અમારા પ્રમુખોને અમે ખખડાઈ શકીએ કે તમે કેમ ન કર્યું, આ વસ્તુ આવું બન્યું તો ત્યારે તમે કઈ ગબીમાં કરીને સુઈ ગયા હતા. અમે અમને એને બોલતા આવડે છે, એવું થોડું છે કે અમારું હોય એને ન બોલીએ, એને હોત બોલીએ.
ના એ વાત બરાબર છે, પણ એમને શું છે, વિડીયો તમે જોતા નથી, તમે એવી વાત કરી કે તમે ત્યાં જઈને મને વાત કરાવો, લ્યો એ વાત કરી તમે.
મેં ના જઈને વાત કરવાની ક્યાં કરી? તમે કીધું હું એ ભાઈને વિડીયો મોકલું, બરોબર, તો મેં કીધું વિડીયો જોવાની મને કાંઈ જરૂર નથી, મારે જે તે જાણવું તમે મને નંબર આપવાનો તો જે તે સમયે હું એ વ્યક્તિને જાણવાનો છું, હું ફોન કરીને એને જાણી લઈશ.
હું તમને ત્રણ વસ્તુ ત્રણ વસ્તુ હું બોલ્યો, હું ત્રણ વસ્તુ બોલ્યો, બરાબર.
હું મારી વાત ઉપર એક હું જો મારી વાત સાંભળો, હું પેલા મારી વાત ઉપર હું વળી ખમરો. મેં તમને એ કીધું કે નંબર આપો, મારે એને વિડીયો જોવાની જરૂર નથી, મારે જે તે જાણવી છે વાત એ હું એના જાણી લઈશ.
હવે મારી વાત સાંભળો, હું ત્રણ વસ્તુ બોલો, બરાબર. તો તમે ત્યાં આવો જસદણ, હું અમદાવાદ છું.
કોણ પણ હું એમ મેં તમને મેં તમને કીધું ને મેં તો મેં તમને ચોખ્ખું ક્લિયર કર્યું, તેલ જો તેલની દાળ જો, મારો હોય પોતાનો હોય પારકો હોય,
હાલો હું કોશિશ કરું છું, બરાબર,
કાંઈ વાંધો નહીં, કોશિશ કરો, બરાબર. કાલે ગમે ત્યારે કરીને વોટ્સઅપમાં તમ તારે મને વોટ્સઅપમાં કરજો, હું તમને કોન્ફરન્સમાં રાખીને વાત કરીશ.
કોશિશ કરું છું, તમને નંબર આપું છું. વોટ્સઅપ વોટ્સઅપ એટલું બધું મને નથી વાપરતા આવડતું ભાઈ.
તો તમને યુટ્યુબ વાપરતા આવડે, વોટ્સઅપ નથી વાપરતા આવડતું.
ના ના યુટ્યુબ તો ખાલી ફોલો એટલે બધાના વિડીયો આવે રાખે, એ આપણે જોયા રાખીએ, બીજું કાંઈ નહીં.
હમ એ વાત સાચી. અને આને ફોલો કરીને રાખ્યું એટલે એના બધા મટીરિયલ આવતા રહે રોજે રોજ.
હા એ તો બરાબર છે, એ તો મારો પ્રશ્ન છે.
એ પીરસે ને તમે પીવું, અરે એ પીરસે ને તમે ખાઓ, એવું છે આ તો.
હા એ તો એવું માની લ્યો, તમારે જે માનવું હોય
તમે બધી વાત સાચી માનો છો, બરાબર. પેલા કીધું મેં કીધું અભણ તરીકે વાત,
એ વાત સાચી નહીં. તમે જે માનો તો મારે કઈ થોડી ના પડાય, પણ મારે શું કરવું એ મારે જોવાનું છે ને.
પણ ના પાડવાની વાત નથી. મારી વાત સાંભળો, આપણામાં શક્તિ હોવી જોઈએ સહન કરવાની, આપણામાં શક્તિ હોવી જોઈએ સાચા ખોટા બોલવાની, આપણામાં શક્તિ હોવી જોઈએ સાચા ખોટા ખરા ખોટાનો આપણને ખ્યાલ હોવાની, ઠીક છે. પછી પાંચ વર્ષના છોકરા જેવી બુદ્ધિ આપણે વાપરીને તો સાહેબ એ ખોટી હે.
ના પાંચ વર્ષના છોકરા જેવી નહીં. હું તમને શું કહું છું કે અહીંથી હું અમદાવાદથી આવું, તમે સુરતથી આવો, આપણે બે થઈને ગોત જો
પણ મેં તમને કીધું મેં તમને કીધું કે હું તેલ જો તેલની ધાર જો, મેં તમને કીધું ને હું તમને સામેથી ફોન કરીશ.
તો તમે એની ના પાડી, તમે તમારી ફરજથી ભાગ્યા.
કોણ ફરજથી ભાગ્યું છે? કદાચ તમે રેકોર્ડિંગ કર્યું તો સાંભળી લેજો ભાઈ. એમાં હું શું એ જ બોલ્યો છું, હું તેલ જો તેલની ધાર જો, હું તમને સામેથી ફોન કરીશ, આપણે જઈશું કે ચાલો જઈએ,
હા પણ એ જ વાતથી નહીં, એ વાત મેં તમને કીધું કે હું અહીંથી આવું છું, પછી તમે શું લેવા પાછા પડો છો?
બરાબર, ચાલો જઈએ, હું તો જઈશું. પણ એમ નામ કેમ કૂદીને ન પહોંચી જવું?